આપણે ગળોટિયું ખાવાનું છે, બરાબર? અંગોટ અંગોટ ખાવાનું છે. હવે હિનાબેન આ બાજુ આવી જાઓ, આ બાજુ. હિનાબેન સામે. હિનાબેન હાવ અમારે અમારે બાલ વાટિકામાં હાવ નાનામાં નાના બેન હિનાબેન. અને હિનાબેન અંગોટિયું ખાવા આવ્યા છે. હિનાબેન ખાવજો અંગોટિયું, જોજો હો. એ હાલે, સરસ. હાલો હાલો હિનાબેન પછી આવી જા. અમિત ને તારું નામ? અમિત. અમિત આવ્યો છે. હાલો અમિત, હાલ હાલ, આવડે છે? એ હાલ હાલ, એ ઊભો થઈ જા, ઊભો. અમિત ને એ થોડીક પાછી બેસ એટલે તારે આવે નહીં. હાલે હરદીપ, એ અહીંયા આવી જા પાછો. અમિત એ વાંધો નહીં, હરદીપ આવી જા અંગોટિયું ખાવા. હાલો હરદીપ આવે છે અંગોટ ખાવા, ધ્યાન રાખજો. એ હાલે, એ જે એક ખાઈ ન ખાય, બે ખાઈ ન ખાય. હાલો બેસી જા, વાંધો નહીં. હાલો પ્રિન્સ આવી જા. હા, તમારે બધાને વારો આવશે. એક ને બે ખાઈ નાખવાના. હાલો એ જે એક જવા દે, જવા દે, જવા દે. એમણે એમણે આગળ ખાઈ નાખે. હાલો આરોહી બેન આવી જાઓ. હવે આરોહી આવી છે. એ એ હાલે, એ જવા દે, પાછું નાખી ખાઈ નાખ. એ હાલે, સરસ. હાલો બસ બસ બસ. હાલો આગળ. હાલો ત્રીસ આવી જાવ. જો ત્રીસ આવે ગળોટિયું ખાય છે. એ હાલે, એ જે ખાઈ નાખ કે નથી ખાવું? હાલો દિવ્યાબેન તમારે આવો, નથી ખાવું? હાલો મોહિત આવી જા. હાલ અંગૂઠિયું ખાવા. હાલ હાલ હાલ, હવે હું તમને શીખવાડું શીખવાડું. હાલ હાલ, બસ એમ. હાલો અંગૂઠિયું ખાય છે. એ એ એ હાલ, હજી એક ખાઈ નાખ, હજી એક ખાઈ નાખ. એ આ ધરાઈ ગયો ને, ધરાઈ ગયો. આમ જો મોહિત ધરાઈ. રુદ્ર આવી જાય. રુદ્ર લાઈનમાં બધાનો વારો. હાલો રુદ્ર. એ હાલે, હજી એક ખાઈ નાખ. એ બે ખાઈ નાખ્યા. વાહ ભાઈ વાહ, હવે ભૂખ જ ન લાગે જલ્દી. હાલો જય, અમારે ટેણી છોકરામાં નાનામાં નાની ટેણી. હાલો જય આવી ગયો છે. એ હાલે, લે, એટલે એ તો ફટ લે લે. <laughs> હાલો રસિક, હમણાં હમણાં ફરીથી રસિક આવી જાય ફટાફટ. એ એ રસિક હાલે, હાલ રસિક બીજું. એ એ આ બધાની ડોકી મજબૂત છે. હાલો નયન આવે છે. એ નયન, આ એ જે એક ખાઈ નાખ. એ એ એ <laughs> એ સરસ. હાલો હમ હાલો આવી જા. તારે આવું છે? હાલો દેવાંશી, માહી તારે ખાવું છે અંગોટિયું? હાલ આવી જા. હમ કાંઈ વાંધો નહીં. હાલો દેવાંશી ખાય છે. હાલો ખાઈ નાખો. સરસ. હાલો હવે આવી જાઓ. હાલો આવી જાઓ. માહી, દેવાંશી, દેવાંશી આવી જા. નહીં ખાવું? માહી આવી હતી, હવે દેવાંશીને આવવું નથી. તો સરસ મજાના છોકરાઓએ, નાના નાના છોકરાઓએ ગળોટિયા ખાધા. મજા આવી? બધાને મજા આવી? મજા આવી હોય તો હા પાડવાની. મજા આવી તો હાલો બસ. મજા આવી કે નહીં? ફરીથી ખાવા છે?